આજે આઠમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ, જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. આજ આનંદના વધામણા હૈયે હરખ નમાય, અમળતી વાત તે આવી મળી, શી કહું સુખની સીમાય, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આખું એ પદ અદ્ભુત પદ છે. યોગીજી મહારાજના મુખે પણ સાંભળવાનો લાભ મળ્યો છે. ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજના મુખે પણ આ પદ સાંભળવાનો લાભ મળ્યો છે. ઘણા ઘણા પ્રવચનો અને કથા વાર્તાની અંદર આ પદનો તેઓ અવશ્યપણે ઉલ્લેખ કરતા, કારણ કે એમને પોતાને ખ્યાલ છે અને શાસ્ત્રનો અને મહારાજનો સિદ્ધાંત છે. કોઈ પણ આધ્યાત્મિક સાધકને જ્યાં સુધી પ્રગટ ભગવાનનો ભેટો ન થાય, પ્રગટ ભગવાનમાં પ્રતીતિ ન આવે, એનો મહિમા અને જ્ઞાન સહિત નિશ્ચય દ્રઢ ન થાય, ત્યાં સુધી એ જીવાત્મા નિર્વાસનિક થઈ શકતો નથી, માયા મુક્ત થઈ શકતો નથી અને અક્ષરધામનો અધિકારી પણ થઈ શકતો નથી. નિષ્કુળાનંદ સ્વામી આ પદનું ગાન કરે છે, લેખન કરે છે સ્વાંત સુખાય. બીજાને આ વાત સમજાઈ જાય એ તો પછીની વાત છે, પરંતુ ભગવાન પોતાને પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા છે એ અદ્ભુત લાભ મળ્યો છે. એના તો જેટલા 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 વધામણા લઈએ એ પણ ઓછા છે. અમળતી વાત તે આવી મળી, શી કહું સુખની સીમાએ. અમળતી વાત એટલે દુર્લભ વાત, માયા પરની વાત, અક્ષરધામની વાત, પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણની વાત. ક્યારેય પણ બ્રહ્મ અને પરબ્રહ્મ, અક્ષર અને પુરુષોત્તમ, આ બંને તત્વો જે માયાથી પરના તત્વો છે, આ લોકમાં આવ્યા જ નહોતા. મનુષ્યાકારે આ પૃથ્વી ઉપર પહેલી વખત પધાર્યા અને એ સહજાનંદ સ્વામી મહારાજે, અનાદિ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી મહારાજે આપણને એવી વાત આપી. આ સૃષ્ટિનું સર્જન થયું ત્યારથી લાખો લોકો, કરોડો ઋષિમુનિઓ, તપસ્વીઓ પોતપોતાની રીતે સાધના કરતા હતા, તપશ્ચર્યા કરતા હતા, ભજન ભક્તિ કરતા હતા, પરંતુ બ્રહ્મરૂપ થઈને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરવી, ત્રણ દેહ, ત્રણ અવસ્થા અને ત્રણ ગુણોથી પર થઈ પોતાના આત્માને બ્રહ્મરૂપ માની પ્રગટ બ્રહ્મની સાથે એકાત્મ ભાવ કેળવીને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરવી. આ વાત અમળતી વાત, દુર્લભ વાત છે, અલૌકિક વાત છે. પહેલી વખત આ લોકની અંદર પ્રત્યક્ષપણે અને પ્રગટપણે પ્રતિપાદન થયું છે. શાસ્ત્રોમાં બ્રહ્મની વાત પણ છે, પરબ્રહ્મની વાત પણ છે, પરમાત્માની પુરુષોત્તમની વાત પણ છે, ગુણાતીતની વાતો પણ છે. પણ જે અક્ષર અને પુરુષોત્તમની વાતો શાસ્ત્રમાં લખાણી છે એ પ્રત્યક્ષ અને પ્રગટ સ્વરૂપે આ પૃથ્વી પર મહારાજ અને સ્વામીના રૂપમાં પધાર્યા. અમળતી વાત તે આવી મળી. નહોતી દીઠી નહોતી સાંભળી રે, પ્રગટાવી પરમ પુનીત પુરુષોત્તમ પ્રગટી રે. સંતોએ પોતાના અનુભવની પ્રત્યક્ષ પ્રમાણની વાતો પોતાની કલમ દ્વારા પદોમાં લખી છે. અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર.
અવની પર આવી વાલે સતસંગ સ્થાપ્યો, હરિજનોને કોલ, હરિજનોને કોલ, કલ્યાણનો આપ્યો રાજ. અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. અવની પર આવી વાલે સતસંગ સ્થાપ્યો, અવની પર આવી વાલે સતસંગ સ્થાપ્યો. કયો સત્સંગ? સત્ય એવો આત્મા, એનું જ્ઞાન મહારાજે આપ્યું. સત્ય એવા પરમાત્મા પુરુષોત્તમ નારાયણનું કરતા હરતાપણાનું જ્ઞાન આપ્યું, સર્વોપરીપણાનું જ્ઞાન આપ્યું, સદા સાકાર અલૌકિક દિવ્ય માયામુક્તપણાનું જ્ઞાન આપ્યું અને પ્રગટપણાનું પણ જ્ઞાન આપ્યું. ગુણાતીત સંતનું પ્રગટપણું આ પૃથ્વી પર ચાલુ રાખીને સત્સંગની સ્થાપના કરી છે. સર્વોપરી સિદ્ધાંત અક્ષર પુરુષોત્તમ દર્શન આપણને આપ્યું. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી ગાઈ ઉઠે છે, અમળતી વાત તે આવી મળી, શી કહું સુખની સીમાય, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. અક્ષર પર પુરુષોત્તમ જેહ, તેણે ધર્યું મનુષ્યનું દેહ, તેના દર્શનને સ્પર્શ કાંથી, સહુ વિચારોને મનમાંથી. અતિ અપાર અક્ષરાતીત થઈ તમારે તે સાથે પ્રીત. ભક્ત જગત માહી છે જો ઘણા, ઉપાસક તે અવતાર તણા. અક્ષરથી પર એવા પરમાત્મા પુરુષોત્તમ નારાયણ પૃથ્વી પર પધાર્યા. આ અમળતી વાત. પૂર્વે ઘણા ઘણા અવતારો થયા, ઘણા મહાપુરુષો થયા, સિદ્ધો થયા, પણ માયા પરના તત્વ એવા બ્રહ્મ અને પરબ્રહ્મ પૃથ્વી ઉપર પહેલી વખત પધાર્યા. આ વાત શી કહું સુખની સીમાએ. સંત અને ભગવંતએ આપણી કોઈ પણ જાતની પાત્રતા યોગ્યતા જોયા સિવાય ખોબલે ખોબલે, ટોપલે ટોપલે પોતાનું અક્ષરધામનું અલૌકિક દિવ્ય માયા મુક્ત સુખ આપ્યું છે, આનંદ વિભોર કરી દીધા છે. શી કહું સુખની સીમાએ.
ભેગા રમ્યા, જમ્યા, વિચરણ કર્યું, આનંદ કિલોલ કરાવ્યો, ઘોડા ખેલવા, રંગે રમ્યા, જળક ક્રીડા કરી. કોઈ દિવસ મેળ ન પડે. એ ભગવાન પુરુષોત્તમ નારાયણ અને એમના અખંડ ધારક સંતથી કરોડો કરોડો અને અબજો માઇલ દૂર ઊભા રહીને પણ આપણે દર્શન કરવાની યોગ્યતા ધરાવતા નથી. એ સંત અને ભગવંતે કૃપા કરીને આપણને બાહુપાશમાં લીધા, આપણને રમાડ્યા, જમાડ્યા, મંત્ર દીક્ષા આપી, દીક્ષા આપી, ભિક્ષામાં ભગવાન આપ્યા, અક્ષર પુરુષોત્તમનું તત્વજ્ઞાન આપણને આપ્યું, નિહાલ કરી દીધા છે. આ પદ માત્ર ગાવા માટે નથી, આ પદ માત્ર સાંભળવા માટે નથી, આ પદ માત્ર પ્રવચન કરવા માટે નથી. આ પદને જીવવાની જરૂર છે. મહારાજને પ્રાર્થના કરીએ, અમને સૌને નિષ્કુળાનંદ સ્વામીની આધ્યાત્મિક ભૂમિકા આપો અને એમને જે આનંદ પ્રગટ ભગવાન મળ્યાનો હતો એવો આનંદ અમને પણ આવે એવી આપના શ્રીચરણમાં પ્રાર્થના. આગળની પંક્તિનું ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.